નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ અગિયાર commerce નામાના મૂળતત્વો ચેપ્ટર નંબર ચાર આમનોંધ લેક્ચર નંબર આઠમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે લોન અંગેના વ્યવહારોનો અભ્યાસ કરવાનો છે. લોન એટલે શું? પહેલો સવાલ આપણને થાય તો લોન એટલે ઉછીના નાણાં. ઉછીના નાણાં એટલે તો કે જે નાણાં પરત કરવાની શરતે લીધેલા હોય અથવા આપેલા હોય, કે જે નાણાં પરત કરવાની શરતે લીધેલા અથવા આપેલા હોય. હવે આ લોન છે એ બે પ્રકારની હોય, એક લીધેલી લોન અને બીજી છે ધીરેલી કે આપેલી લોન. જો આપણે પૈસાની જરૂર હોય તો આપણે લોન લેતા હોઈએ અને જો આપણી પાસે વધારે જરૂર કરતા પૈસા હોય અને સામેવાળાને જરૂર હોય તો આપતા હોઈએ. તો યાદ રાખો, લોન અંગેના વ્યવહારમાં બહુ સિમ્પલ વ્યવહારો છે. એક લીધેલી લોનનો વ્યવહાર આવશે, એક ધીરેલી કે આપેલી લોનનો વ્યવહાર આવશે. તો જો તમે લોન લીધી હોય તો સ્વાભાવિક છે કે વ્યાજ શું કરવું પડે? ચૂકવવું પડે. અને તમને ખબર છે કંઈ પણ ચૂકવીએ તો એ શું ગણાય? ખર્ચ ગણાય. અને જો તમે વ્યાજ લોન આપેલી હશે, ધીરેલી હશે તો આપણને વ્યાજ મળે, અને વ્યાજ મળે તો એ આપણા માટે આવક ગણાય. એટલે આ ચાર પ્રકારના વ્યવહારોનો જ અભ્યાસ કરવાનો છે. ચાલો ઉદાહરણ નંબર સાત જોઈએ. નીચેના વ્યવહારોની શ્રી પ્રણામના ચોપડે આમનોંધ લખો. બે હજાર પંદર જાન્યુઆરી એક, પવન પાસેથી રૂપિયા પંદર હજારની લોન ચૌદ ટકાના દરે વ્યાજે લઈ ધંધામાં લાવ્યા. હવે પવન પાસેથી લોન લીધી તો રોકડ આવે કે જાય? તો કે રોકડ આવે. અને રોકડ આવે તો આવે તો ઉધાર, સિમ્પલ. કેટલા? તો કે પંદર હજાર. લોન કોની પાસેથી લીધી? પવન પાસેથી. તો પવન આપનાર કે લેનાર? તો કે આપનાર. લેનાર ખાતે ઉધાર કે આપનાર ખાતે જમા. એટલે અહીંયા તમારે નામ પણ લખવાનું, ટકા પણ મેન્શન કરવાના. શા માટે? તો કે ભવિષ્યમાં આપણને ખબર પડે કે લોન કોની પાસેથી લીધી છે અને કેટલા ટકામાં લીધેલી છે. ચૌદ ટકાની લોન ખાતે જમા, પવનની ચૌદ ટકાની લોન ખાતે જમા. ત્યાર પછી પાછી માર્ચ એક, પુષ્કરને અઢાર ટકાના વ્યાજે અઢાર હજારની લોન આપી. લોન આપી તો રોકડ આવે કે જાય મિત્રો? તો કે જાય. અને રોકડ જાય તો જમા. અને પુષ્કર લેનાર કે આપનાર? તો કે લેનાર. એટલે પુષ્કરની અઢાર ટકાની લોન ખાતે ઉધાર રૂપિયા અઢાર હજાર, તે રોકડ ખાતે જમા રૂપિયા અઢાર હજાર. એકદમ સિમ્પલ વ્યવહાર છે.
ત્યાર પછી છે જૂન ત્રીસ, પવનને છ માસનું લોન પર વ્યાજ ચૂકવ્યું. હવે લોનના વ્યાજની ગણતરી કરીએ તો તમને બધાને ખબર છે કે લોનનું વ્યાજ એટલે ઇન્ટરેસ્ટ. ઇન્ટરેસ્ટ ગણવા માટેનું સૂત્ર તમે અગાઉના પ્રાઇમરી ધોરણની અંદર ભણી ગયા છો. આઈ બરાબર પીઆરએન છેદમાં સો. આઈ એટલે તમને ખબર છે ઇન્ટરેસ્ટ એટલે વ્યાજ, પી એટલે મુદ્દલ, મુદ્દલ એટલે લોનની રકમ, આર એટલે રેટ ઓફ ઇન્ટરેસ્ટ એટલે કે વ્યાજનો દર, અને એન એટલે નંબર ઓફ યર્સ એટલે કે મુદત. હવે આપણે જોઈએ તો પવન પાસેથી આપણે લોન કેટલાની લીધેલી હતી? તો કે પંદર હજારની. કેટલા ટકાની? તો કે ચૌદ ટકાની. એટલે પંદર હજાર ગુણ્યા ચૌદ ગુણ્યા છ મહિનાનું વ્યાજ ગણવાનું છે. યાદ રાખો, ટકા હોય એટલે છેદમાં સો લખાય અને મહિના હોય એટલે છેદમાં બાર મુકાય. એટલે વ્યાજની ગણતરી કરતા કેટલી આવી? એક હજાર અને પચાસ. પવનની લોનનું વ્યાજ ચૂકવીએ તો વ્યાજ એ આપણા માટે ખર્ચ ગણાય, એટલે લોનના વ્યાજ ખાતે ઉધાર કેટલા? તો કે એક હજાર ને પચાસ. તે ચૂકવ્યા એટલે રોકડ જાય, જાય તો જમા કેટલા? એક હજાર પચાસ. ત્યાર પછી ઓગસ્ટ એકત્રીસ, પુષ્કર પાસેથી લોન પર છ માસનું વ્યાજ મળ્યું. તો પુષ્કરને લોન આપેલી હતી આપણે, તો પુષ્કરની લોનનું વ્યાજ ગણી લઈએ. તો પુષ્કરની લોનનું વ્યાજ ગણવું હોય તો વ્યાજનું સૂત્ર તો સેમ જ રહેશે, આઈ બરાબર પીઆર એન છેદમાં સો. તો પુષ્કરની લોન હતી અઢાર હજારની. કેટલા ટકાની? તો કે અઢાર ટકાની. કેટલા મહિનાનું? તો કે છ મહિનાનું. ટકા હોય એટલે છેદમાં સો, વર્ષ હોય એટલે સોરી મહિના હોય એટલે છેદમાં બાર મૂકવાના. એટલે વ્યાજની ગણતરી કરતા કેટલું વ્યાજ આવે છે? સોળસો ને વીસ. મળ્યા છે તો મળે તો રોકડ આવે, આવે તો ઉધાર, રોકડ ખાતે ઉધાર. તે વ્યાજ ખાતે અથવા લોનના વ્યાજ ખાતે પણ તમે લખી શકો. ખબર પડી? એકદમ સરળ વ્યવહાર છે. તો આ પ્રમાણે લોનના વ્યાજ અંગેના વ્યવહારો તમારી ટેક્સ્ટ બુકમાં સ્વાધ્યાયમાં પણ આપેલા છે. એ વ્યવહારો પણ તમારે જાતે સોલ્વ કરવા, અને જો કોઈ વ્યવહાર ન આવડે તો ફોટો પાડીને વોટ્સએપ કરી શકો છો. Thank you, thank you very much.